DNTV, a leading local news channel of Vadodara.
આગામી લોકસભાની ચૂંટણીને લઈને હવે શહેરના નેતાઓ નગરજનોની વિવિધ સમસ્યાઓના નિરાકરણ અર્થે મેદાનમાં જોવા મળી રહ્યા છે. વડોદરાના સુભાનપુરા ઇલોરા પાર્ક સયાજીગંજ વિધાનસભામાં આવતો વિસ્તાર વોર્ડ નંબર 8ના ધારાસભ્ય અને કાઉન્સિલર કેયુર રોકડિયાએ પોઈચા ફ્રેન્ચવેલ ખાતે અધિકારીઓ સાથે પહોંચ્યા હતા. ગોરવા સુભાનપુરા ઇલોરા પાર્ક ખાતે આવતા ડહોળા પાણીની સમસ્યાને લઈને તપાસ કરી તેને દૂર કરવા સૂચના આપી હતી. પોઈચા ફ્રેન્ચવેલ ખાતે અધિકારીઓ સાથે કોર્પોરેશન દ્વારા વેલની સફાઈ, વેલની આજુબાજુના રેડિયલ્સ પરનું જે રેતી અને ગ્રેવલ્સનું કુશન હટી ગયું હતું તે પૂરવાની ડ્રેજિંગ પદ્ધતિ અને મેન્યુઅલ કામગીરી તેમજ ગોરવા અને સુભાનપુરા ટાંકીની સફાઈનું ધારાસભ્ય કેયુર રોકડિયાએ સ્થળ નિરીક્ષણ પણ કર્યું હતું.
તમે કીધા 8-9 મીટરનો ખાડો છે, એ કયો?
એ આ જ ને, 8 મીટર અહીંયા ટોટલ અહીંથી 8 મીટર ગણ્યું છે. 3 મીટર તો નોર્મલ વોટર લેવલ છે અહીંયા 3 મીટર, એટલે 3 મીટર તો હોવું જોઈએ, એટલે 3 મીટર હોવું જોઈએ નોર્મલ. એના બદલે અહીંયા 5 મીટર વધારે.
40 વર્ષ થયા.
ભાઈ ભાઈ
રેડિયલ તૂટી ગઈ.
તૂટી ગઈ હોય અને 99% એવું નથી, કારણ કે એટલું બધું દોડું પાણી નથી આવતું અને રેડિયલ તૂટી હોય. અમને એટલા માટે પણ લાગ્યું કે રેડિયલ તૂટી હોય ને તો સાહેબ તૂટેલી આપણે દોડકા આજે અડધું દેખાય, અડધું દેખાય, એટલે ચારે બાજુ 7-7 મીટરના ઘેરાવામાં માટી ઊંડું જતું રહ્યું અહીંયા.
એમ નહીં, એટલે આ રેતી ધોઈને તો અંદર ગઈ કે બહાર નીકળી?
બહાર જતી રહી.
બહાર જતી રહી.
બહાર જતી ફૂલ વોલ્યુમ આવે.
આવે સર.